હાલો તો જો આજે આપણે હે ને જાંબુડી બધા જાંબુ ખાવા આવ્યા છે ભાઈબંધ દોસ્તારું, કરશનભાઈ ને જો ગાગિયા સાહેબ ને ચંદ્રાવડિયા સાહેબ ને.
રહી ગયા
શું કે મજામાં? જાંબુ બાંબુ ખાધા હે?
જાંબુ ખાધા પણ બહુ.
બહુ ખાધા હો ભાઈ, ખૂટે એમ નથી આમાં.
આ કેનિયન ખાલી રહી ગયા, ભરાહે નહીં.
ભૂંડા ભૂંડા નથી લાગતા એવડા એવડા કેનિયા લઈને દોડાવ્યા જોતા કેટલી ને આ એક પાણીના જ ભરીને જવા જાંબુડા થઈ રહ્યા ભાઈ.
કેનિયન ખાલી રહી ગયા, આજ ભરાહે નહીં. પાણી ના ભરીને જાય તો થાય, હવે કેનિયા તો ભરાહે નહીં.
તમે હે ને મોડા થઈ ગયા, જાંબુ હે ને બધા પૂરા થઈ ગયા.
મોડા થઈ ગયા, ઉહેડામાં આવ્યા અમે.
ઉહેડામાં આવ્યા પાસે જતા હતા એવડા કેનિયા ઘરે લઈને આવ્યા જોજી
ભરી ગયા હતા આજ, પણ છે જ નહીં કઈ.
કેમ દેખાય આમ જોતા.
એ નજરમાં નથી આવતા,
હાલો હાલો તોડો જરાક, હું જોઉં કેમ તમે તોડો.
નજરમાં નથી આવતા.
આવડે જ નહીં તોડતા ને બળદા.
ખાધા કે ખાધા જ નથી?
હા, ખાઈ ચાલી લીધા. કેનિયા ભરાય એમ છે નહીં.
ભઈગા તો હવે હે ને જાંબુ આમ નિવેડો થવા માંડ્યા હે, જાંબુ થઈ રહ્યા. કરશનભાઈ આવું હે આવું હે આવું જાંબુ ખાવા આવ્યો પાણી પીવા આવ્યો જોતા
બસ હું ભેગું હાલે અટાણે.
વહી ગયું લાગે
શું થયું બળદેવભાઈ તમારા મોટર ને?
મોટર નું હું થયું?
એ હોય રહી.
કોઈ રે હવે ભાઈ
જો મોટર ભરે તો આ બધા હે ને શું કે જિમ્મેદાર છે આ.
જિમ્મેદાર
ઓળખતા જ નથી.
આ બધાને પાણી પીવું હતું ને ચાલુ કરી છે. છેડા કેની માર્યા હતા?
બળદેવી
છેડા કેની માર્યા હતા અહીંયા?
બળદેવ નંદાણી બળદેવ
દિનેશભાઈ છેડા કેની માર્યા હતા અહીંયા?
બળદેવી બળદેવી માં હતા.
નથી કોઈ તારા ફેવરમાં.
પાણી પીવું મયુરભાઈ?
હા ભાઈ બળદેવ પાણી પીવું મારે.
જાંબુડા ખાવ નહીં એમાં વારીએ
બળદેવ આ પીવા એવું નથી ભાઈ.
જેવું છે એવું અહીંયા જ
હોય એ આમ થોડું કયો યાર.
અહીંયા અહીંથી મૂકો જો ફિલ્ટર થઈને આવી જાય.
આ
રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં ને? જો હમણાં છે ને આપણે વિડીયો ઉતારવાનો બહુ ટાઈમ નથી મળતો અને આપણે છે ને વેલ્ડિંગનું કામ તો હમણાં બહુ બતાવ્યું જ નથી, તો આજે આપણે બતાવવાનું છે. તો જોઈ લેજો, આ આપણે બનાવીએ સનેડો. ટૂંકમાં સનેડામાં સાઠ સિત્તેર ટકા કામ ઓલમોસ્ટ બધું પૂરું થઈ ગયું. હો ના બાજુ હુપડીનું કામ હજી ચાલુ જ છે, કારીગર આવે છે હુપડી બનાવે અને આપણે છે ને સનેડો બનાવીએ હમણાં. અને આપણે એમાં છે ને કલર મારવાનો છે, તો બ્લુ સને આમાં તો જૂના સનેડામાં તો બ્લુ જ છે, તો આમાં હવે કયો કલર મારવો ને એ નક્કી નથી થતો. આપણે વધારે ઈચ્છા બ્લેક મારવાની છે, તો તમે જરા કોમેન્ટમાં સજેસ્ટ કરજો કેવો કલર મરાય. અને ક્રિશ્ચન મમ્મી અત્યારે કંઈક બનાવે છે, ઘરે જાય શું બનાવે જોઈએ આપણે. શું બનાવવાનું હાલે છે?
મેંગો બનાવવાનો હાલે છે. ઓલો ઘરે ના ઓલી દુકાને મળતા હોય, આવો બોટલમાં આવે છે.
મેંગો
હા, આવી બોટલમાં હો બની જ જાય.
બની જાય સ્પેશિયલ એવો જ બનશે.
સ્પેશિયલ એવો જ, તમે ચાખીને કહેજો.
તો જોઈએ કેવી રીતના બનાવવાનું હોય.
જો ત્રણ કેરી પાકલ લેવાની અને એક કેરી કાચી લેવાની, પછી આને સુધારી લેવાના અને પછી કટકા કરીને બાફી લેવાના.
હમ બરાબર,
બરફ નાખવાના.
ઈ છેલ્લે પીન તઈ <laughs> ક્રિશીને ખબર હે કેમ બનાવવાનું. જો હે ક્રિશીભાઈ, બરફ નાખવાનો નહીં.
એવું
હાલો તો હું
તો બનાવે મેંગો, આપણે જોઈએ કેવો બને, છેલ્લે ટેસ્ટ કરશું આપણે.
મમ્મી, એના ભડક.
જો આપણે આ બફાઈ ગયું છે અને હવે આપણે મિક્સરમાં ભળી લેવાનું અને આપણે ખાંડામાં બાફવામાં નાખી દીધી હતી એટલે અસલ થઈ જાય મિક્સ. હાલો તો આપણે મિક્સરમાં ભળી લે.
બે.
જો આપણે મિક્સરમાં ભળી લીધું અને આપણે આ ગળણીમાં ગારી લેવાનું કે આપણે આમાં કોઈ રહી ગયું હોય સોતલું કે તો એ આ ગરાઈ જાય. જ્યાં મસ્તનું થઈ ગયું હોય અસલ ઉપર જાડું જાડું પા એને ભેળવામાં બહુ પાણી નહીં નાખવાનું એટલે જાજી વાર ભેળવું પડે. પછી આપણે અમે પાણી તો નાખવાનું જ હોય. જો આવું મસલ મસ્તનું ગાર લેવાનું, આમ ચમચીથી હલાવી લેવાનું, હાથે ભરાઈ જાય કંધારું.
હાલો, આપણો બની ગયો હો રસ તૈયાર. મેંગો મેંગો બની ગયો.
રસ ના કહેવાય, મેંગો કહેવાય, માજાઈ કહેવાય, માજાઈ. ચા ઉતાર.
હમ હાલો તો પીવા મેંગો, મેંગા જેવો મેંગો બન્યો. કપડ કપડ કાંટા ના લાગે હો, ના કપડાનું.
ના, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ.
હે એમ એમ થોડે આવે.
હા.
તારે મીનુડે ઉપાડીને લ્યો ને, ઉપાડીને લ્યો.
હા.
તારે મીનુનું નામ કેવું? આર્યુન.
હા.
આર્યુન કેમ ઉપાડીને લ્યો? એનું ઉપાડી આવો.
મને ઓલો મારવા આવે.
ના મારે,
હા.
ઉપાડ્યો
ઓયો ગયો.
ભાઈ ગયો લ્યો.
હવે બીજા વાળા બકરા લગતા એને પકડી રાખ.
કપડી લે,
ઓલું વડું કાન વાળું આવ્યું.
એને કપડ
આ વડું ઝીંકું હોય ને, થોડું થોડું હે ને, એ ઝીંક હોય. વડું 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 હે ને, એ હિંગડી મારે, હિંગડી.
હિંગળી મારે કે કપડતા ના મારે. હિંગડા વગરનો એને કપડ.
હિંડા એટલે હિંડા.
આ અમુક ને હિંગડા ના હોય, દાંભી દીધા હોય કે તો એવું હોય.
મીની નીજી એ બકરા.
જો ઓલું આવ્યું, જો ઉપર આવ્યું, જો કપડ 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 કપડ
આ તો ફૂંક મારે એમ.
કપડ કપડ કપડી લે, કપડી લે. એમાં નથી જોવું, કપડી લે. ઊભા થા. ઓલો કપડ
હે હે ક્યાં?
એ રહ્યું તી, કપડી લે, જલ્દી કર.
હું તો આવી ગયું.
એ આવ્યું, જો પાછો આવ્યું. કપડી લે.
વડો આવે તો.
એ ના બોલે ને કઈ.
કપડી લે, કપડી લે. કિસી બેન બીક લાગે નહીં.
હા
હાલમાં પડખે આવવાનું કપડા કપડી લે, કપડી લે, કપડી લે, કપડી લે, કપડી લે.
હા હા
ઉપાડ લે ઓરું.
હે
એ એ શું થયું?
બોલે બોલે મન ઈ કરે
કઈ નહીં, કઈ નહીં કરે એ. ઉપાડ લે. હમ
કઈ કરે
કઈ ના, ઉપાડ લે.
કેમ આ આમ આ હમ
એ તો જોવા આવ્યું ને તને કે કોણ છે એમ.
હમ કેમ જોવા આવ્યું તું?
એને હિંગડે નથી જોઈ, મારી ના હાકે.
કોણ?
જોઈ બકરું વડું કે એને હિંગડે નથી જો,
કયું બકરું? હમ
નથી જોઈને હિંગડે. આને કપડા
કેને
જા ઝીણકાન
કેમ ચાલે? હે યા
મોટું કપડી નો ખેંચ.
યા
જો ભાઈ એમ
એની
જામ કપડી લે, જામ જો. ઓરો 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 ભાગી ગયો.
હવે એવું જ કરે. આને પકડો તાર આ તાર વડું હે હિંગડી વાળું.
એ વડું હે, વડું હે. હાલો તો હવે તાતા કે.
તાતા.